હાલો, જો પીસીસી કરવાનું ચાલુ કર્યું છે. પીસીસી હાલે છે. અહીંયા ભાઈ માલ ખાપે છે અને જો આ પીસીસી ચાલુ છે. જો આ પીસીસી થઈ ગયું છે અને હવે રૂમમાં પીસીસી કરવાનું હાલે છે.
હાલો તગારા હારવા કાકડી વાળા માલ.
કોણ આવ્યું? સવિતા?
હાલો બધા પી લ્યો એક એક ગિલાસ.
હાલો પીવા એક ગ્લાસ બધા.
બધા પી લ્યો, પૈસા કોણ દે? ક્યાં હે? શેઠ નહીં મળે તો? શેઠ તો હે નહીં અહીંયા.
હા, રસના રસવાળાને કીધે અમાર શેઠ.
અમારો નાનો સેટ રહ્યો ને.
અમાર શેઠ આવે પૈસા દી દે કેમ કાવા છે.
જો આજે આ રિપેર કરવાનું છે અને આમાં વાસી છાટ મારી દીધી છે સાંજે. હવે અત્યારે રિપેર કરવાનું છે. અમારે જો નાથાભાઈ કડિયા તૈયાર થઈને ઊભી ગયા છે તગારું લઈને. શું કે નાથાભાઈ, માલની વાઈટ જોવું કે?
હું બસ મોજ માલની વેટ જોઈએ.
હવે આ ભાઈ પાવડો લઈને ઊભો, માલ કરે તૈયાર તઈ થાય.
તમારે લો રે એકદમ.
એ એકદમ માલ આલો.
તારે શું કરવાનું છે?
સિમેન્ટ નાખી બે ગ્રામ.
મારે તગારા દેવાના. પાણી નાખો.
ભાઈ છે ને
લાવો રો પાવડો ને માખો ધન તગડી ફાયદા હે.
ના, આખો દિન થઈ જાય. પાવડો દઈ દે ભાઈ, પાછો પાવડો મારજે જરાક, એટલે ગાંગડા ભાંગી જાય.
તમારા ગૌરીબેન છે ને એ આખું ગાડી વચમાં કેરવી નાખે ને પછી તગારાથી આમ કરી.
ગાંગડા ભાંગતા જાજો. દઈ દે, ગુડીને ઠલવી દે તગારું તારું સવિતા.
બધું નવે નવું છે,
હા હા, બધું નવું હો ભાઈ.
બધું નવું છે.
તમને તગારું નવું, કડિયાય નવા ને દાળિયાય નવા, બધું નવું, ચુનાડું નવું હે.
એ ચુનાયું નવું છે.
સારું સારું,
તગારું જુગાડું બધું નવું નવું.
દાળિયા ને કડિયા ને બધું નવું. તમે તમારે જીકવા માંડો આખું વીચીને.
હાલો, માલ મોડું બહુ આપણે
કોણ
માલ મોડું બહુ આપણે નહીં માલ
આપણે? વાહ ને,
પૂરી રેતી નો માલ
આપણે મોરો નથી પડતો ને તો સિમેન્ટ નાખી દઈએ, હજી
આપણે
પૂછતું નથી.
અમારે આ અમીષાબેન કે એટલે ઉપાધિ
હા, તમને અમીષાબેનને પણ તમારા વિના નહોતું હાલતું. મારો ડોકરો ક્યારે આવશે એ ગયા.
સુકાઈ ગયો.
ધંધો માંડવાનો જ નથી. એટલે ભાઈ
આ ખાલી નેખમ નેખમમાં ફૂટ ફૂટનો પટો લેતી આવો એમ.
ફૂટ ફૂટનો પટ્ટો મારી દીધો, પછી ખાલી પટ્ટી ફેરવી જવાનું, પછી તમારે કરો ધંધો ફેરવવાનું ખાલી જમસમ, પછી કંઈ કરવાનું નથી. શેઠ પઠણ રાખી ખાડા હાડમાં બુરા થાય, બરોબર? આજનો દિવસ ઝડપડા છોકરી ડાઈ છે પણ આ લોકો કોઈ કરે નહીં.
હાલ.
સેટ થાય કઠણ રાખજો. હાલ.
શું કે નાથાભાઈ?
હા, બસ બસ, મોજ મોજ.
હે,
એ મોજમાં, રોજમાં ને રોજમાં.
મોજમાં ને રોજમાં.
હા
આજે આ રિપેર લીધું છે. આ બે અંદરના બે ગાળા કમ્પ્લીટ થઈ ગયા. આજે આ ત્રીજો ગાળો લીધો છે.
હજુ કેટલો રેતી કરો તમે?
હા ભાઈ, નાથાભાઈ રેતીકોરામાં ધરાતા જ નથી, રેતીકોરો જ માર્યા રાખે.
હા,
આ રેતીકોરો એક જ નેખમમાં મારવો તો બધી નેખમમાં.
બધું બધું લેખન નહીં. ફરતી રાઉન્ડમાં લેખનમાં ખાલી છ છ ઇંચનો પટ્ટો લાગી જાય ને એટલે ઉપડી જાય.
અમારી મેડમ કેવી રિપેર કરે છે?
શું કે તું કેવો સિમેન્ટ કાઢી રહી છો?
એ કે અમાર મેડમ કેવી રિપેર કરે. ફૂલડા ઉડાડો, ફૂલડા ફૂલડા.
ફૂલડા ઉડાડો. અડધું જ નાખજે, બહુ જાજુ ના નાખજે, બસ. પછી બહુ તેજ થઈ જાય તો ઓલું ઉપાડી લે. હે,
હા, આમ એક તળાવ દઈ ગયો મને અને હું આમાં પટ્ટી ફેરવી લઉં અને આ બીમમાં એક મારી દઉં, મારું કામ પૂરું થઈ જાય.
અહીંયા બાથરૂમ ચણવાનું હાલે છે. અહીંનો કડિયો ખોવાઈ ગયો હે.
અરે, વિડિયો બનાવે એમ.
ઓડિયો વિડીયો બનાવે કે
હા, રેડી રેડી રેડી.
બાપા.
વાહ નાનું વાહ, આવું તો ચાલે નથી નાનું.
પડી જાહે પાટિયું.
પડે.
ઈટું મૂકતા કાં આવડે છે નાનું?
એટલે હું ઓડે બેઠું.
તને આવડે ઈટું મેલતા?
હો.
હું વાત છે.
એ તો હું તો હું ગાડી કરતા આવું. ગઈકાલે પાંચ વાગે પૂરું કરી નાખ્યા. કામ ચાલુ.
હમ તમે કામ કરો.
હવે ફટકા થોડાક જોશે, હું કરશું? પાંચ વાગે શું કરી નાખું? છે નહીં મળે.
બસ.
ભાઈ બધા બધા
અને શું બધું પાંચ
હા, નાથાભાઈ જો પટ્ટી મારતા હતા.
ચાર ઈટું રાખીને પાછું રાખી દો.
હા, એ તમે બે બાચકા રેતીને રાખીને રાખી લેજો ને. બાચ
મોટી બચકા થઈ ગયા.
ભરેલ પડ્યા જ છે વાં બારે. આ બેન માલ ઉહેડે છે.
હવે થઈ ગયું.
હા ભાઈ, જો આ કામ કર્યું છે, કેવું બન્યું કામ કેજો.
સારું લાગે તો શેર કરજો.
હા, હું કયો ભાઈ, ફરીથી બોલો ના, હું કયો?
સારું લાગે તો શેર કરજો.
સારું લાગે તો શેર કરજો. હે, સારું સારું ભાઈ.
પવન આવે નો.
અસલનો પવન આવે. આ બેન પવન જ હાચવીને બેઠા.
અને આ ઘડિયા
અમારા નવા મિસ્ત્રીને માલ ઉહેડવાનો વારો આવી ગયો છે. હા ભાઈ ઘડાઈ કરી રહ્યા છે. આમાં વાસી છાટ મારવાની છે એટલે અહીંયા માલ ઉહેડાય છે. હા, એટલું રિપેર થઈ ગયું છે, હવે આ એટલું બાકી છે.
ગૌરીબેન પેલા છે ને માલ ઉકળે.
હા, આપણા મેડમે માલ ઉહેડે છે અને આ ગૌરીબેને માલ ઉહેડે છે. દિવાલ ભર કરી રહ્યા છે નવા મિસ્ત્રી. ઓલા જૂના મિસ્ત્રીમાં મિસ્ત્રીમાં શું છે?
ગૌરીબેન નવા કડિયા આયા.
ગૌરીબેન નવા કરી આવ્યા.
બેઠા બેઠા માલ બનાવે સુનાઈ.
હાલો, એક ટકાનું ફટાફટ માલ દઈ દો.
બેઠા બેઠા
રંધાવાનું ક્યાં છે?
બેઠા બેઠા જોઈ લો કેમ સુનેડે માલ હલાવે એમ કો.
મીડિયમ છાટ મારવાનો. ના, સુનાયડાથી માલ હલાવે.
પાવડો છે નહીં લાગે.
નાનું તો ટકારે હોય ઝાટકીને ભરે નહીં.
થોડા થોડા નાખજે ભાઈ, મારે સાંજે ખાધા જેવી રહેવી જોઈએ, નકર હું ખાધા વગરની હોઈ જાય. ઓલી છોરીને બહુ દાંત આવી ગયા.